હજી નાળિયેર ચડવાનું છે, પછી તો કાયતરા પાકે તો વરસાદ સારો થાય.
હા, કાયતરા પાકે, ગુંદા પાકે.
તો નાના નાના ડોડા છે ને બાફા મેક દીધા છે હવાર. હર હર મહાદેવ, કેમ છો બધા? મજામાં? મજા જશો તો નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આપણે જો ઘણા દિવસથી બ્લોગ સ્ટાર્ટ નહોતો કર્યો, બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. તો હવાર હવારમાં તો જો શકલાનો મસ્ત મસ્ત અવાજ આવતો હોય ને હવારમાં તો આપણે નાહી ધોઈને ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા છે ને અમારા પ્રતિકભાઈ હજી સૂતા છે ને અહીંયા અમારા પૂજાબેન છે ને ક્યાંક કરે છે રસોડામાં, તો આપણે જોઈએ શું કામ કરે છે. શું કરે અત્યારમાં હવાર હવારમાં?
ડોડા હેકો.
લે મારા અત્યારમાં તો જો ફેમિલી હવાર હવારમાં ડોડા હેકવાનું ચાલુ છે.
હમ જો
ઝીણા ઝીણા ડોડા, જો કેવા નાના નાના ડોડા કા
પ્રતિક જોડા.
પ્રતિક ડોડા, એટલે પ્રતિક આટલો એવો જ છે હજી.
હા,
તો જો ફેમિલી પૂજાબેન છે ને નાના નાના ડોડા શેકે છે ને નાના ડોડા ખાવાની મજા કાંઈક અલગ જ આવે, કેમ કે દેશી ડોડા હોય એની મીઠાશ જ કાંઈક અલગ હોય ને મોટા ડોડા તારે મને ખાવા છે. ને બીજા આપણે છે ને બાફા મેક દીધા છે, જો હતું છે એટલે આપણે હાંસે કરીને લેવું જોઈએ. તો નાના નાના ડોડા છે ને બાફા મેક દીધા છે હવાર હવારમાં, તો કેટલા મસ્ત બફાય છે ને ડોડા બફાય. તમારા પ્રતિકભાઈ જાગી જાય ને પૂજાબેન તો એના હાટું અત્યારે મોઢું દઈને ડાયરેક્ટ જ ડોડા હેકવા બેઠી ગયા છે.
એક પ્રતિકભાઈ નો, પ્રતિકભાઈ નો
કોનો બેન ભાઈ હાટું એક એક ને મારા હારે જાગે તારે ખાતા હે ને જી
હમ એક આજો.
હેકાય એમ ને. તો જો અમારે પૂજાબેન છે ને અહીંયા ડોડા હેકે છે, બેન ભાઈ હાટું એક એક. તો જો ફેમિલી હવે તો અમારે પૂજાબેન તો મોઢું ધોયું ડાયરેક્ટ ડોડા હેકવા બેઠી ગયા હતા. તો અત્યારમાં તો જો આપણે હજી પ્રતિકભાઈ ઉઠશે ને ત્યારે વધારે કામ વધશે, કેમ કે હવે અત્યારે તો બધું કામ થઈ ગયું છે આપણે. ને જો અત્યારે તો કેવા સકલા ઉઠતા હોય, ઝાડમાં બેઠા હોય પણ કઈ દેખાય નહીં ઝીણા ઝીણા છે. તો જો ફેમિલી હવાર હવારમાં તો મારા બા છે ને કાતરા ખાવા બેઠી ગયા છે ને ડોડાઈ બફાય છે ને કાતરા લાવ્યા હતા સુરત. તો જો મારા બા અહીંયા છે ને કાતરા ખાવા બેઠી ગયા છે ગવા. તો જો હવાર હવારમાં કાતરા ખાવા બેઠી જાય છે ને કેટલા મસ્ત કાતરા પાકી જશે. તો અત્યારે બધાય કાતરા પાકી જાય કાબા?
હું પાકી ગયા.
હું તો કહું બધે કાતરા પાકી જાય.
વરસાદ કો સારો થાય તો સારું.
કાતરા પાકે તો વરસાદ સારો થાય,
હા, કાયતરા પાકે, ગુંદા પાકે.
ગુંદા પાકા થવાના. તો જો ફેમિલી અત્યારે હજી પ્રતિકભાઈ ઉતા છે ને એટલે નવરા થઈને કાતરા ખાવા બેઠી જશે. તમે બધા આવો કાતરા ખાવા. તો જો ફેમિલી અત્યારે તમારા પ્રતિકભાઈ જાગી જશે ને જાગીને જો મારા બાપા બેઠી જશે. વાહ, કાતરો ખાતા લાગે હું. હે કાતરો ખા, ઉઠીને ડાયરેક્ટ કાતરો લઈ લીધો. હે કેવો ખોળામાં બેઠી જજો. ને અમારા પૂજાબેન જો અહીંથી દૂધ લઈને આવે ને કાતરા ખાવા બેઠી જશે કા. તો હવાર હવારમાં કાતરા ને એવું ચાલુ કરી દીધું, હજી કઈ સિરાયું નથી એમને, અગાઉ નાસ્તો ચાલુ થઈ ગયો છે.
હજી ડોડા ખાવાના છે.
હજી ડોડા ખાવાના છે તો શીરાવાનું હવારમાં બંધ હવે.
હમ
કાયતરા ને એવું ખાઈ લેવાનું કા પ્રતિક? ડોડા ને કાયતરા ને એવું ખાધા કરવાનું.
કાયમ થોડું ભાઈ.
કારક જ ભાઈ કોક વાડી જાય તો લાવે ને તો કોણ લાવે?
આપણે અત્યારમાં ડોડા ખાવા બે ગયા છીએ ને ડોડા ખાવાનું શરૂઆત કરી દીધી. ડોડા બહુ મીઠા છે, કારણ કે કાલે આપણે વાડીએથી લઈ આવ્યા હતા. અહીંયા તો અમારા પ્રતિકભાઈ ને પૂજાબેન મમ્મી, હા મમ્મી જો લા ભાઈ ડોડો દે તો મને.
બધા ડોડા ખાવા બે. પ્રતિક ડોડો દે તો ભાઈ, પ્રતિક ડોડો દે તો બધાને.
જો આપે જોઈ જો
તો હાલો ફેમિલી બધા ડોડો ખાવા. ડોડા છે કે પ્રતિક મીઠા લાગે ને? પ્રતિકને બહુ ભાવે છે.
મને દે તો પ્રતિક.
તાર પપ્પા લેજો ભાઈ, તમને ન મળે કઈ કે મારા હાથું લાવો કે આપો હો.
જો ખાઈ ગયેલો આપે જોઈ.
પણ એમ જ હોય ને કા પ્રતિક?
હારા હે ડોડા પ્રતિક, જોઈ દેવા ભાઈ.
હમ
હાલો બધા ડોડા ખાવા, આપણે ડોડા ખાઈ લઈએ.
રામ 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 રામ.
તો ફેમિલી બપોરનું ટાણું થઈ ગયું છે ને આપણે જમવા બે ગયા છીએ, તો ફટાફટ જમી લઈએ. તો અમારે પૂજાબેન જો અહીંયા કોકરા વીણે, હું વીણે પૂજી કોકરા
કાકરા કાકરા નહીં કાકરા.
ખાખરા. તો જો અહીંયા શાક છે અડદનું ને સંભારો ને એવું બધું છે. આના કાંઈ ભાવે નહીં એટલે કંઈ ખાવાની નથી,
કે ખાવા તો બેઠા
ખાવે નહીં. હાલો તો જો ફેમિલી આપણે ખાઈ લઈએ ફટાફટ. તો હાલો બધા બપોરે, હાલો તો બધા ખાઈ લઈ શાક રોટલા ને ગોળ ને ગોળ ભાવે તો કેરીના નથી જોઈ છે, કેરીના ગાજરના ને કેરીના છે ને.
તેમ ખાવા માટે મને પૂછ. કેરીના આથણા તમે જોવો ને કેરીના છે.
આવડે પૂંજલી બેન અમારે ગાંડી છે. હાલો તો ફેમિલી અમે ખાઈ લઈએ હવે બપોરે.
જો ફેમિલી અત્યારે તો બપોર વેળા બધા ઘડીક હુતા હતા, પ્રતિકભાઈ હુતા હતા ને મારા બા ને આમ બધા બપોર વેળા બધા બેઠા હતા ને અમુક હુતા હતા ને એવું હતું બધું. તો અત્યારે તો જો મારા બા આવે છે ને તેલ ધોઈ નાખે છે. આમાં કાંકરી હતી ને તો તેલ ધોઈ નાખે છે ને હજી
લાલ
લાલ તેલ હોય
હમ
એ અમુક કાસા હોય એ લાલ થઈ જાય. તો જો અમારે તેલ છે ને બધા ધોઈ નાખે છે, થોડાક હતા કાંકરી વાળા ને તલ ધોઈ નાખે છે. અમારે પ્રતિકભાઈ જો કેવા કપડાં પહેર્યા છે, ટાટા કહી દે તો ભાઈ. એ પ્રતિકભાઈ ટાટા તો કયો, એમ ન કહેવાનું હોય એમ જોતો. તો જો ફેમિલી અત્યારે તો જો સાંજનો સમય થઈ ગયો છે ને અત્યારમાં તો જો બધા ફળિયામાં બેઠા છે ને અમારા પ્રતિકભાઈ છે ને અહીંયા જમરૂખડી હોય ચડીને બેઠા કબા જમરૂખડી હોય ચડો ને એ મારા બા એને પકડો છે. જો જમરૂખડી હોય ચડી ગયો પ્રતિકભાઈ જો.
હા, સડું ના સડે. હા, નાળિયેરી હશે. હમ હમ હા,
હજી નાળિયેર ચડવાનું છે, પછી તો એ માથે ચડીને બેઠશે બધા ગોતા કરશે હેઠા. તો જો ફેમિલી અમારા પ્રતિકભાઈ છે ને જમરૂખડી માથે ચડીને બેઠા છે ને હવે આગળ સાંજનો સમય થઈ ગયો છે ને રાંધવાનું ટાણું થઈ ગયું છે, તો ફટાફટ રાંધી નાખીએ આપણે.
હાલો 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 હાલ હાલો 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 હાલો, બાપા કાંટા વાગે.
તો જો ફેમિલી અત્યારે તો છે ને આપણે શાક રોટલા ને બધું બનાવી નાખ્યું છે ને અત્યારે જો બધા નિરાતે બેઠા છે, હજી વાળું કરવાનું વાર છે. સૂરજ હજી દૂધ ને એવું લેવા ગયા છે. તો અમારા પૂજાબેન જો અહીંયા મજાને હુઈ ગયા છે ને અમારા પ્રતિકભાઈ અહીંયા શું કરે છે? ડોડો ખાય.
દડો ખાઈ
એના વાહ, બેઠી છે છોકરો તું. ડોડો ખા, ડોડો તો બધાય ભાઈ, બધાને ડોડો તો નથી દેવો.
ડોડો તો દેખાય.
દેની ભાઈ ડોડો બધાને ડોડો ખાવા હાલો એમ કે.
ડોડો દેખાય.
એ છોકરા બધાય ડોડો ખાવા હાલો કા ભાઈ, એમ કે મત દીકો ડોડો ખાવા હાલો એમ. પ્રતિકભાઈને તો કઈ બોલતા આવડતું નથી. આ સાથે જ આજનો બ્લોગ અહીં પૂરો કરીએ છીએ. અને બ્લોગ ગમો જ હોય તો કમેન્ટમાં જરૂર કહેજો ને લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું નવા બ્લોગ સાથે. ત્યાં હર હર મહાદેવ. આવજો. જો કે તો પછી બાય બાય.